પાદરા શહેરમાં આતંક મચાવતો એવો અસામાજિક તત્વ યાસીન ઉર્ફે ડોનની વધુ એક બબાલ સામે આવી છે. પાદરાના પાતળી હનુમાન મંદિર પાસે નર્મદા કેનાલ પર હોમગાર્ડ જવાન પર હુમલાની ઘટના સામે આવી છે, જેમાં પાદરાના યાસીન સિરાજ વોહરાએ ગઈકાલ રાત્રે પાતળી હનુમાન મંદિર પાસે કેનાલ પર યાસીન અને અન્ય બે ઈસમો વચ્ચે બોલાચાલી કરી હતી અને બબાલ કરતા હતા. તે દરમિયાન પોલીસ પોઈન્ટ પર હાજર હોમગાર્ડ જવાન દ્વારા પૂછપરછ કરતા આરોપી યાસીન ઉશ્કેરાઈ જઈ અને તેમને પૂછવાનો કોઈ રાઈટ નથી તેમ કહી હોમગાર્ડ જવાનને બીભત્સ ગાળો ફાડી, જવાનને લાતો મારી, ગરદાપાટુનો માર મારી અને જવાનના યુનિફોર્મના ડાબા ખભાનો શોલ્ડર બેઝનો બટન ખેંચી, નેમપ્લેટ તોડી અને હોમગાર્ડ જવાનની નીચે પાડી અને તેની છાતી પર બેસી જઈ અને જાનથી મારી નાખવાના ઈરાદે તેના બંને હાથ વડે હોમગાર્ડ જવાનનું ગળું દબાવી અને જવાનને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સમગ્ર મામલે પાદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. સાથે વાત કરીએ તો પાદરા પોલીસ મથકે ફરિયાદ પણ નોંધી દેવામાં આવી છે, ત્યારે કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા છે તે હાલ કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક યાસીન ઉર્ફે ડોનની ધરપકડ પોલીસે કરી લીધી છે.